રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કેવી છે સૌ કોઈ જાણે છે. એમાં પણ રાજકોટમાં હેલ્મેટના જે નિયમ છે તેને લઈને ગઈકાલે ખૂબ વિરોધ થયો અને આજે છે રાજકોટના ત્રણ ધારાસભ્યો છે તે ગૃહ રાજ્યમંત્રીને મળવા પહોંચ્યા હતા. તેમને રજૂઆત કરી હતી કે આ કાયદો છે તેના વિરોધમાં ખૂબ લોકો છે તે સંઘર્ષ કરી રહ્યા છે, કહી રહ્યા છે કે અમે હેલ્મેટ નહીં પહેરીએ, કારણ કે શહેરમાં જ હેલ્મેટ પહેરવું ખૂબ અઘરું પડી જાય છે. હાઈવે પર માટે જો એ નિયમ હોય તો લોકો પાલન કરવા માટે કટિબદ્ધ થઈ રહ્યા છે, પરંતુ શહેરમાં તેઓ પોતાની સુરક્ષા અને ખાસ કરીને જે અગવડો પડી રહી છે તેને લઈને ગઈકાલે ખૂબ વિરોધ થયો. પરંતુ આજે ગૃહમંત્રીને મળીને ધારાસભ્ય ઉદય કાનગડ, દર્શિતાબેન શાહ અને રમેશભાઈ ટીલાળાએ શું રજૂઆત કરી છે તેના વિશે જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો છેલ્લા ઘણા સમયથી રાજકોટ સતત ચર્ચાનો વિષય બન્યું છે. રોડ રસ્તાના પ્રશ્નો હોય, કોર્પોરેશનની કામગીરી અંગે હોય કે પછી અન્ય પ્રશ્નો કેમ ન હોય, સતત ચર્ચામાં રહેતા ત્રણેય ધારાસભ્યો અને ચોથા ભાનુબેન બાબરિયા જે ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્ય છે તેને લઈને અનેક વખત લોકો પણ રસ્તા પર ઉતર્યા છે કે ભાનુબેન જો મળે તો કહેજો, કારણ કે ભાનુબેન ગાયબ થઈ ગયા છે. અને આજે પણ આ ત્રણેય ધારાસભ્યો છે તે ગૃહમંત્રીને રજૂઆત કરવા પહોંચ્યા હતા કે જે પ્રમાણે પોલીસ છે એક જનજાગૃતિના ભાગરૂપે, સુરક્ષાના ભાગરૂપે ડ્રાઈવ યોજી હતી અને હવેથી અમલવારી કરવાની હતી, પરંતુ ગઈકાલે ખૂબ મોટી સંખ્યામાં વિરોધ થયો અને આ વિરોધના જ ભાગરૂપે આજે ધારાસભ્યો દ્વારા ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવી અને આખરે એવો નિર્ણય હવે આવ્યો છે કે જે પ્રમાણે અમલવારી કરવાની છે, લોકોને સમજાવીને કરવામાં આવે, જનજાગૃતિના કાર્યક્રમો કરીને કરવામાં આવે, નહીં કે દંડનીય કોઈ કાર્યવાહી કરીને કરવામાં આવે. શું કહી રહ્યા છે ધારાસભ્ય ઉદય કાનગડ અને ડોક્ટર દર્શિતાબેન શાહ, તેના પર નજર કરીએ.
રાજકોટના લોકોને હેલ્મેટ પહેરવી એના માટે પોલીસ દ્વારા ડ્રાઈવ કરવામાં આવેલી અને સ્વાભાવિક છે કે બે મહિનાથી આ અવેરનેસ માટેના કાર્યક્રમો ચાલતા હતા, પરંતુ એકાએક કડકાઈથી અમલ કરાવવાની જે વાત આવી એમાં રાજકોટની જનતા ખૂબ પરેશાન થઈ. ગઈકાલે ઘણા બધા રાજકોટના મીડિયાના મિત્રોના, રાજકોટના લોકોના ફોન આવ્યા અને ગઈકાલે સાંજે જ આપણા ગુજરાત સરકારના ગૃહ રાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાથે મારે ટેલિફોનિક વાત થઈ કે રાજકોટમાં અત્યારે આ પરિસ્થિતિ છે, તો આમાં કંઈક વ્યવહાર ઉકેલ આવે. હેલ્મેટ લોકોની સુરક્ષા માટે છે, પણ એનો જે અમલ કરવાની જે પદ્ધતિ છે એ લોકોમાં અવેરનેસ લઈ આવી, લોકોમાં જાગૃતતા ફેલાવી અને એનો અમલ કરાવવો જોઈએ. તો જે કાંઈ અત્યારે દંડ છે કે ફરજિયાત જે લોકો સાથે કડકાઈથી કામ લેવામાં આવે છે એ ના આવે. ત્યારે એમણે આજે બપોરના અત્યારે જ થોડી વાર પહેલા જ રાજકોટના ધારાસભ્ય તરીકે હું, સાથી ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા અને એવા ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ સાથે અમે ત્રણે સાથે મળી ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરી અને એમણે પણ અમને ખાતરી આપી છે કે કોઈ પણ પ્રકારના દંડ દ્વારા આપણે લોકોને હેલ્મેટ પહેરતા નથી કરવા, લોકોમાં જાગૃતતા આવે અને આજ સવારથી જ લોકોને ફૂલ આપીને, પુષ્પ આપીને એક અવેરનેસના ભાગરૂપે અભિયાન ચાલુ કર્યું છે. પરંતુ લોકોને ફરજિયાતપણે કોઈ દંડ ઉઘરાવી અને આનો અમલ ન થાય તેવી અમને અમને ખાતરી આપી છે કે અમારે એવી રીતે કોઈ આવા દંડ ઉઘરાવી અને લોકો જ્યારે ફરજિયાતપણે આવી રીતે એનો દંડ ઉઘરાવીને અમલ નથી કરવાનો. તો રાજકોટની જનતા પણ ને પણ વિનંતી છે કે છેવટે હેલ્મેટ છે આપણી સુરક્ષા માટે છે, એના દંડથી કોઈ સરકારને કોઈ એવી આવક કે કોઈ આવક માટેનું એ માધ્યમ નથી, પરંતુ સમગ્ર દેશમાં હેલ્મેટ એક સુરક્ષાનું માધ્યમ છે. તો એના માટે લોકોમાં અવેરનેસ અને લોકોમાં જાગૃતિ દ્વારા હેલ્મેટ પહેરાવવામાં આવે, નહીં કે કોઈ કાયદાની કે દંડની રકમની કડક અમલવારી કરીને. તો માનનીય ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈએ અમને આશ્વાસન આપ્યું છે કે રાજકોટની જનતા સાથે સરકાર સાથે છે અને કોઈ પણ પ્રકારના ફરજિયાતપણે અત્યારે કોઈ એવી વસ્તુ નહીં કરવામાં આવે કે લોકો હેરાન થાય, પરંતુ ભવિષ્યમાં પણ લોકોમાં જાગૃતિ ફેલાવી અને લોકોને અવેરનેસથી સમજાવી અને લોકો હેલ્મેટ પહેરે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે. કોઈ સમય અવધિ આપવામાં આવેલી નથી, પરંતુ આ એક પોતાની સુરક્ષા માટે એક સ્વૈચ્છિક રીતે રાજકોટના લોકોમાં અવેરનેસ આવે, જુદા જુદા વર્કશોપ હોય, જુદા જુદા કાર્યક્રમો દ્વારા શૈક્ષણિક સંસ્થાઓને સાથે લઈ, પરંતુ દંડ દ્વારા નહીં કે ભાઈ હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમને પાંચસો રૂપિયા કે હજાર રૂપિયાનો દંડ થશે, એ રીતે દંડ દ્વારા નહીં પણ સ્વૈચ્છિક રીતે લોકોમાં જાગૃતિ આવે એવા પ્રયત્ન કરવામાં આવશે.
કે ભાઈ, બધા સિટીની અંદર આ પ્રકારનો દંડ વસૂલાય જ છે અને અમલવારી થાય જ છે, પછી રાજકોટને આ પ્રકારની વિશેષ સવલત શું કામ ગૃહ વિભાગ કે પોલીસ વિભાગ આપે? બધે દંડ લેવાય છે તો રાજકોટે ભરે.
રાજકોટ મહાનગરમાં ઘણા બધા લોકો હેલ્મેટ પહેરે છે અને વર્ષો થયા, કારણ કે એક સૌરાષ્ટ્રની એક અલગ તાસીર છે અને લોકોને જ્યારે હેલ્મેટ પહેરવાની આદત ન હોય એટલે સ્વાભાવિક જ્યારે અમલવારી થાય ત્યારે વિરોધ થતો હોય છે, પરંતુ અમે પણ એવા આગ્રહી છીએ કે હેલ્મેટ લોકોએ પહેરવી જોઈએ, પરંતુ અવેરનેસ દ્વારા, લોકોને જનજાગૃતિ દ્વારા, અને રાજકોટની જનતા પણ ખૂબ સમજુ છે, એ ઘણા બધા લોકો હેલ્મેટ પહેરે પણ છે, પરંતુ અમુક લોકોને કોઈ શારીરિક તકલીફ હોય, કોઈને કોઈ બીજી રીતે હોય, પણ આનો કડકાઈથી કે દંડ ભરીને તમે દંડ ભરવો પડે એ અત્યારે એ રાજકોટની જનતામાં ખૂબ આક્રોશ છે. અને અમે ચૂંટાયેલા જનપ્રતિનિધિ તરીકે અમારા રાજકોટની જનતાની સાથે છીએ અને રાજકોટની જનતા પણ ખૂબ સમજુ છે કે જ્યારે જ્યારે આવી કોઈ પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે એ હંમેશા સહકાર આપતી હોય છે.
હું ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમની સૌથી પ્રથમ પ્રાથમિકતા એ લોકોની સુરક્ષા અને લોકોનો જીવ બચાવવાનો છે, અને એ માટે થઈને રાજકોટમાં લોકોને લોકો સુરક્ષિત રહે, લોકોને થતા અકસ્માતોને નિવારી શકાય એ માટે થઈને લોકો માટે થઈને જનજાગૃતિના ભાગરૂપે હેલ્મેટનો કાયદો લાવ્યા લાવવામાં આવ્યો હતો. પરંતુ આ જ કાયદાને લીધે થઈને ખૂબ મોટી સંખ્યામાં રાજકોટના લોકો પણ હેલ્મેટ પહેરતા થયા છે અને પોતાની સુરક્ષાની ચિંતા કરતા થયા છે, એનો અમને પણ આનંદ છે. આ બાબતે લોકોની વ્યાપક ફરિયાદમાં રજૂઆત આવી હતી. એ રજૂઆત અમે બધા જ લોકોએ સંઘવી સાહેબની રજૂઆત કરતા એમણે ખાસ એ જણાવ્યું છે કે આવનારા સમય માટે આ જ રીતે જનજાગૃતિના માધ્યમથી હજુ લોકોને સુરક્ષિત કરવાનું કામ ચાલુ રાખવામાં આવશે, એટલે કે લોકો વધુને વધુ સુરક્ષિત રહે એ બાબતે લોકોને જાગૃત કરવામાં આવશે. પરંતુ લોકોને કોઈ પણ જાતની તકલીફ પડે, કોઈ પણ જાતનું એ લોકોને પ્રશ્ન થાય એવું કોઈ પણ કામ કરવામાં આવશે નહીં, પરંતુ લોકોની સુરક્ષા એ સરકારની સૌથી પ્રથમ પ્રાથમિકતા છે.
બેન, કોઈ મુદત વધારાની વાત થઈ છે? આટલો લોક જુવાળ છે, વિરોધ છે.
હાલના તબક્કે હર્ષભાઈ એવું કીધું છે કે આ જ રીતે હજી બે મહિના સુધી લોકોને પોતાની સુરક્ષા માટે થઈને જાગૃત કરવામાં આવશે.
એટલે.
રાજકોટમાં લોકોને જે પ્રશ્ન હતો એ બાબતે અમે રજૂઆત કરી હતી અને એ બાબતે અમને આપણા ગૃહમંત્રીશ્રીએ ખૂબ સરસ રીતે સાથ સહકાર અને લોકોની જે કાંઈ રજૂઆત હતી એનું સુંદર સમાધાન આપેલ છે.
તમને શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે આ નિયમ લાવવામાં આવ્યો છે એ નિયમ કેટલું કારગત નીવડશે? જો જનજાગૃતિના ભાગરૂપે કામ કરવામાં આવશે તો લોકો સહયોગ આપશે કે નહીં? તમારું શું કહેવું છે રાજકોટ વાસીઓ? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.